તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીં ભવાની હોટલની અંદર ગરમા ગરમ પૂરીઓ બની રહી છે. અહીંયા તમને દરેક પ્રકારની વેરાયટી, પૂરી શાક, ગાંઠિયા, દાળ પકવાન, bhajiya, દરેક પ્રકારની વેરાયટી તમને અહીંયા ખાવા માટે મળી જશે. પૂરી માહિતી તમને અહીં ભવાનીનું જૂનું અને જાણીતું નામ, એના વિશે પૂરી માહિતી આજે આ વિડીયોમાં તમને આપશું. આગળ અમારી સાથે જોડાયેલા રહેજો. તો મિત્રો, આપણે અહીં ભવાની હોટલના જે ઓનર છે એની સાથે આપણે વાતચીત કરશું. તો સાહેબ, પહેલાં તમારો પરિચય આપો. તમારું નામ શું છે?
નારાયણભાઈ વાયલુ.
ઓકે, અને તમારી હોટલ કઈ જગ્યાએ છે અને અહીંયા
ફેક્ટરીની સામે.
અને અહીંનું ટાઈમ ટેબલ શું છે, પ્લસ તમે અહીંયા કઈ કઈ આઈટમ ખવડાવો છો એ અમારા દર્શકોને જણાવો.
9થી 4 વાગ્યા લગી.
સવારે 9થી સાંજે 4 વાગ્યા સુધી, 4 વાગ્યા પછી નહીં.
4.
ઓકે, અને તમારી હોટલ ઉપર શું શું આઈટમો તમે?
પૂરી શાક મળે છે, bhajiya મળે છે, ગાંઠિયા મળે છે, દાલ પકવાન મળે છે.
પૂરી શાક, ભજીયા, દાળ પકવાન અને ગરમા ગરમ ગરમા ગરમ તાજા જ બનાવીને ખવડાવો છો?
હા.
બરાબર છે. તો અહીં અત્યારે એક તમે જોઈ શકો છો મિત્રો કે ગરમા ગરમ ભજીયાની તૈયારી થઈ રહી છે. આ શેના bhajiya બનાવો છો?
કાંદાના.
કાંદાની સાથે બીજું શું છે?
કાંદાની સાથે પાલક છે, પુદીનો છે, ધાણા ભાજી છે.
કાંદા, પાલક, પુદીનો, ધાણા ભાજીના મિક્ષ ભજીયા ગરમા ગરમ અત્યારે તૈયારી થઈ રહી છે.
ફણસી.
ફણસી. ઓકે મિત્રો, જો તમે હમણાં ગરમા ગરમ ગાંઠિયા bhajiya તમારી સામે બની રહ્યા છે, જે આપણે ખાઈને ટેસ્ટ કરીને પણ તમને રિવ્યુ આપશું કેવા bhajiya બને છે. તો મિત્રો, તમને જે પ્રમાણે વાત કરી હતી, ગરમા ગરમ bhajiya ઉતરી રહ્યા છે, એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી bhajiya. મેં તો ઘણી વખત અહીં ખાધેલા છે, ફરીથી આજે એક વખત ખાઈને અહીંના રિવ્યુ તમને જરૂરથી આપશું. ભવાની હોટલ એટલે વેરાવળનું જૂનું અને જાણીતું નામ. જે લોકો ભવાની હોટલથી વેરાવળમાં છે એ તો લગભગ બધા લોકો નામથી જ પરિચિત છે. આ વિડીયો બનાવવાનો મકસદ બહારથી આવતા જે યાત્રિકો છે, અહીં સોમનાથ દાદાનું સાનિધ્યની અંદર ઘણા બધા લોકો દર્શન કરવા માટે ટુરિસ્ટો અહીં આવતા હોય છે, તો ખાસ કરીને આ બહારથી આવતા દર્શકો માટે વિડીયો બનાવવામાં આવે છે, જેથી કરીને એમને સારો નાસ્તો જોતો હોય તો અહીં ભવાની હોટલની અંદર ઇન્ડિયન રેયોન ગેટની એક્ઝેક્ટ સામે જૂનો અને જાણીતા નામ, કોઈ પણ વ્યક્તિને તમે ભવાની હોટલ પૂછશો એટલે તમને આરામથી અહીં સુધી પહોંચાડી દેશે. એકદમ રોડ ટચ જગ્યા છે અને ભવાની હોટલના હિસાબે આ ચોક પણ ભવાની ચોકના નામથી ઓળખાય છે. સવારના ટાઈમમાં અહીંયા તમને ઘણા બધા લોકો આવતા જતા અને ભવાની ચોકની અંદર ઘણી બધી મેદની તમને જોવા મળે છે. છે ભવાની હોટલની અંદર, વેરાવળની અંદર જૂનું અને જાણીતું નામ. જો તમે ગરમા ગરમ ગાંઠિયા, bhajiya, દાળ પકવાન એવો નાસ્તો કરવા માંગતા હોય તો તમે જોઈ શકો છો કે સામે ઇન્ડિયન રેયોન ફેક્ટરી અને એની એક્ઝેક્ટ સામે ભવાની હોટલ. નામ જ કાફી છે ભવાની હોટલના નામે. અહીં વર્ષોથી ચલાવતી પેઢી છે, જ્યાં તમને શુદ્ધ અને શુદ્ધ સિંગ તેલની અંદર ગાંઠિયા, bhajiya, દાળ પકવાન, પૂરી શાક અને અહીંના સ્પેશિયલ bhajiya તમને ખાવા માટે મળી જશે. તો વેરાવળમાં આવો તો જો નાસ્તો કરવાની તમને તમન્ના હોય તો એક વખત ભવાની હોટલની મુલાકાત જરૂર લેશો. સામે ગરમા ગરમ bhajiya બનીને તૈયાર છે, તો bhajiya ખાઈને તમને હું મારા રિવ્યૂ જરૂર આપીશ. જોકે હું આ ફર્સ્ટ ટાઈમ નથી ખાતો, વારંવાર ભવાની હોટલનો તો હું રેગ્યુલર કસ્ટમર છું. અહીંના ગાંઠિયા, bhajiya દરેક આઈટમ મેં ચાખેલી છે. bhajiya મિત્રો તમે દુનિયામાં ઘણી બધી જગ્યાએ ખાધા હશે, પણ ભવાની હોટલની એક સ્પેશિયાલિટી છે, અહીંયા મિક્ષ ભજીયા જે તમને ખવડાવવામાં આવે છે, આ ટેસ્ટ તમને વેરાવળની અંદર તો ચોક્કસ ક્યાંય નહીં ખાવા મળે. તો જો તમે સારા ટેસ્ટની તલાશમાં હોય અને કંઈક નવી વેરાયટી તમારે ખાવી હોય તો ભવાની હોટલની મુલાકાત જરૂર લેજો.